કૌભાંડનો ખુલાસો થયો. રાજ્યમાં બોગસની ભરમાર વચ્ચે રાજકોટમાં બોગસ રીતે મેડિક્લેમ પાસ કરાવવાના કાવતરાનો ખુલાસો થયો. પ્રાથમિક તપાસમાં રૂપિયા 40 લાખનો મેડિક્લેમ પકવવા ષડયંત્ર રચ્યાનું સામે આવ્યું. આરોપીઓએ દર્દીને પેરાલિસિસની અસર બતાવી કાગળ તૈયાર કર્યા. જો કે શંકા જતા અન્ય જગ્યાએ તપાસ કરાવતા ભાંડો ફૂટ્યો, જેમાં એક તબીબે ડાબી બાજુ તો અન્યએ જમણી બાજુ અસર હોવાનું જણાવતા હકીકત સામે આવી. આરોપ છે કે સમર્પણ હોસ્પિટલના કર્મચારીઓ મળીને ષડયંત્ર રચ્યું હોઈ શકે છે. સમગ્ર ઘટના સામે આવતા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી અને ફરિયાદ આધારે તપાસ શરૂ કરાઈ.
તપાસ કરી અને તપાસના અંતે આ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી, ખોટા દસ્તાવેજો બનાવવા અને આ જ ખોટા દસ્તાવેજોનો સાચા તરીકે ઉપયોગ કરવો અને આ પ્રકારે ગુનાહિત કાવતરું રચી અને ખોટો ઇન્સ્યોરન્સ ક્લેમ મેળવવા માટે 40 લાખનો આ પ્રકારની જે કાર્યવાહી કરેલી હતી મયુર અને અંકિતે મળીને, અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. સાથે સાથે સમર્પણ હોસ્પિટલના જે પણ જવાબદાર કર્મચારી કે કોઈ પણ વ્યક્તિ છે એમના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
તો મેડિકલ ક્ષેત્રે ખળભળાટ મચાવતી ઘટનાની વાત કરીએ તો રાજકોટના માધાપર વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ પેરાલિસિસની સારવાર માટે રૂપિયા 40 લાખનો વીમો પકવવા ખોટા દસ્તાવેજ પહેલા ઊભા કર્યા. જોકે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનમાં આખા મામલાનો પર્દાફાશ થયો, જેમાં સમર્પણ હોસ્પિટલનું નામ ઉછળ્યું. આ હોસ્પિટલના ડોક્ટર મનોજ સીડાએ દર્દી મયુર છોછરાને જમણી બાજુ પેરાલિસિસની અસર હોવાનો રિપોર્ટ રજૂ કર્યો, તો અન્ય તબીબ ડોક્ટર અંકિત કાથરાણીએ દર્દીને ડાબી બાજુ અસર હોવાની વાત કરી. આખરે ભાંડો ફૂટતા અમદાવાદના ડોક્ટર રશ્મિકાંત પટેલે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી. જોકે સમર્પણ હોસ્પિટલે તમામ આક્ષેપોને ફગાવ્યા છે. તો દર્દી અને કર્મચારી બંને પક્ષોએ પોતાની ભૂલ સ્વીકાર્યાનું હોસ્પિટલ તંત્રએ જણાવ્યું છે અને દર્દીએ મંજૂર કરવા મૂકેલો ક્લેમ પણ પરત ખેંચી લીધાનો દાવો છે. બીજી તરફ હોસ્પિટલના સહયોગ ઇમેજિનના એમઆરઆઈ રિપોર્ટ પણ રજૂ કર્યા હતા, જે પણ ખોટા હોવાનો ખુલાસો થયો.
દાખલ થયેલું હતું એક વખત, ત્યારે પેશન્ટ પોતાની સામાન્ય નબળાઈ અને એવું બતાવી અને દાખલ થયું હતું. જે તકલીફ હશે એ રજૂ ડૉક્ટરને કરી હશે. પછી એને આપણે જે સામાન્ય જે બિલ લેતા હોય એવા બિલ સાથે જ એનું બિલ લીધેલું. આપણને એવી કોઈ પોતાને મોટો ક્લેમ છે એવી કોઈ પણ વાત એ નથી કરી અને મેડિક્લેમ પાછળથી પોતે ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરીને મેડિક્લેમ મોટો મોકેલો હશે. રિપોર્ટ એની જાતે કરાવેલા છે. આપણા ડૉક્ટરે રિપોર્ટ પણ ક્યારેય કરવાની સૂચના પણ આપેલી નથી. જે ફાઇલ બનાવી છે એ ફેક બનાવેલી છે.
વડોદરાના છેતરપિંડી કેસનું વારાણસી